મિત્રો, સ્ટીલ વાસણમાં અત્યારે A to Z વસ્તુ હાજરમાં છે. જે હેવી કડાઈ આવી છે ડબલ હેન્ડલવાળી, જે એકદમ હેવી મટીરિયલને વજનવાળું આવશે, જેમાં બધી સાઇઝ છે, નાની મોટી, નાની મોટી, મીડિયમ બધી સાઇઝ આવી છે. પછી એક આ રીતની ફ્રાય પેન આવી છે, જેમાં તમારે વઘાર કરવામાં બધામાં યુઝ થશે. પ્યોર એસએસ આવશે, ફૂલ હેવી મટીરિયલ, જે વન ટાઈમ જ ખર્ચો છે, બીજી વાર ખર્ચો નહીં કરવો પડે. એક જ વાર વન ટાઈમ લેવાની રહેશે, લાઈફ ટાઈમ સારી રહેશે. પ્યોર એસએસ આવશે. તપેલી આવી છે, આમાં પણ બધી નાની મોટી બધી છે, હેવી એકદમ વજનવાળી. સાઈઝ આમાં પણ છે બધી, ત્રણ ચાર સાઈઝ આવી છે. પછી કુકરમાં બધી અલગ અલગ આવી છે. એલ્યુમિનિયમના કુકર છે, 650, 550, 750, બધી વેરાયટી છે આમાં. સ્ટીલના કુકર પણ આવ્યા છે, એમાં પણ બધી વેરાયટી છે અલગ. સેન્ડવિચ મોડલ અને સાદું મોડલ બે છે. શાક સુધારવા માટેની પ્લેટ આવી છે આ રીતની, જે સ્ટીલની, પહેલાં લાકડાની પ્લેટ આવતી, ફાઇબરની આવતી. આ પ્લેટફોર્મને અડીને રાખવી હોય તો આ ઠેસીએ ઠેસી આખી મળી જાય અને આમ આખી સીધી કમ્પ્લેટ ફિટ થઈ જશે. શાક સુધારવું હોય તો ઇઝીથી તમે શાક સુધારો છો. એમાં ઠેસી વગરની પ્લેન પણ આવી છે, પ્યોર એસએસ. એટલે આવી સ્ટીલ વાસણમાં બધી વસ્તુ અત્યારે આવી છે. ગ્લાસ સ્ટેન્ડમાં પણ સરસ છે આઈટમ, જે 250 રૂપિયાની આજુબાજુ ભાવવાનો નીકળશે. પ્યોર એસએસ ગ્લાસ સ્ટેન્ડ, જે માટલું રાખવું હોય એમાં યુઝ થશે.